જય માતાજી મિત્રો, હું છું RAMESH THAKOR ને મિત્રો આપણે આજે ખેતરનો વ્લોગ બનાવવાનો છે. તો મિત્રો આપણા વ્લોગની અંદર લાસ્ટ સુધી બની રહેજો. હું ને મારો ભાઈબંધ મિત્રો આજે જઈ રહ્યા છીએ ખેતરને આંટો મારવા. ખેતરમાં મિત્રો શું શું વાયું હોય, શું નથી વાયું એ મિત્રો તમને આ લાસ્ટ સુધી વ્લોગમાં બની રહેજો, તમને બતાવશું. જો ને અરે મારો ભાઈબંધ છે. શું કહો ગુગા, આપણે કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ આજે?
અમે જઈ અમારા ખેતરે.
એવું કંઈક આપણા મતલબમાં ફેનને કંઈક સમજાવી જો આપણે શું શું મતલબ કરવાનું હોય છે ખેતરે બધું.
તો આજ અમે અમારા ખેતરે આવ્યા છીએ, તમે જોઈ શકો છો. આમ જુઓ, અમારા ખેતરે અમે શું શું વાવ્યું છે ને શું શું કરી રહ્યા છીએ તમે બધું અમે તમને બતાવશું આ વિડીયોમાં, તો છેલ્લા સુધી બન્યા રહેજો.
જો મિત્રો અમારા ખેતરની અંદર મિત્રો આવડા આવડા એડા થઈ ગયા છે. જો રાણે ખૂબ ખૂબ જ સારો ફાલ મિત્રો આવી રહ્યો છે. જો રાણે મારા કરતા પણ એડા મોટા થઈ ગયા. જો રાણે તો ચાલો મિત્રો તમને આ બાજુ અમારા ઘઉં પણ બતાવી દઈએ છીએ. જો મિત્રો અમારા ખેતરે મિત્રો આવી ગયા છે. જો રાણે ઘઉં છે, આ જો અમારા ઘઉં બતાવો કેમેરામેન આપણા ખેતરના ઘઉં. જો રાણે મિત્રો ખૂબ જ સારા ઘઉં ને એકદમ વ્યવસ્થિત થયા છે. એમાં મિત્રો ખડ પણ નહીં, એટલે ખૂબ સારું કહેવાય મિત્રો. ખેતી ખૂબ સારી છે. પણ મિત્રો આપણા ખેતરની અંદર જો રાણે મિત્રો અને બહુ જ ત્રાસ છે. આપણા ખેતરની અંદર ભૂંડ આવી ગયા છે. કેમેરામેન તમે આ બાજુ બતાવો રાણે, આ બાજુ ભૂંડ શેક નહીં મિત્રો. જો રાણે ફાઇનલી મિત્રો માં નાના આવી ગયા છે. જોઈ લો રાણે શેક નહીં.
તો હાલો મિત્રો, આ મારું ખેતર છે. અમે બે દિવસે પાણી પાઈ રહ્યા છે અને આજ 11 વાગે અમે પાણી પાઈ લીધું છે. જુઓ અમારા ખેતર છે, એંડા વાયા છે અને ઓલી પાય. તો હાલો મિત્રો, તમે મારા એંડા જોઈ લીધા તો હાલો તમને હું મારું ઘોડાજીરું બતાવું. તો હાલો મિત્રો, આ મારું ઘોડાજીરું છે, તમે જોઈ શકો છો. કેમેરામેન મારું જીરું બતાવી દો તમે.
તો મિત્રો આપણે જોડે આપણો એમ જે ભાઈબંધ ખેતરનો માલિક છે જો રાણે, એને થોડીક રીંછ ચડી દે ને આમ જો રાણે લીમડાની હાલત કેવી કરી નાખી જો રાણે, શેક નહીં. ત્યારબાદ મિત્રો મારું બાઈક લઈને હું જઈ રહ્યો છું ભાઈબંધના ઘરે ફોન પે ચાલુ કરવા માટે. જો રાણે અમારા ગામના છોકરા શેક નહીં, એમનું મિત્રો આપણે ફોન પે ચાલુ કર્યું.
જોઈ લો અમારા ગામના છોકરા શેખ ને શાન.
અમારા નાના જો રાણે મિત્રો કેમ સુતા હે. ત્યારબાદ મિત્રો અમારે ફૂઈ કહેવા માંડી કે ફોનનું રિઝલ્ટ ના આવે. જો રાણે શેક નહીં રિઝલ્ટ. ત્યારબાદ મિત્રો હું મારું બાઇક લઈને નીકળી ગયો છું. ભાઈબંધનો ફોન આવ્યો તો નાસ્તો કરવા માટે. જો રાણે બધા નાસ્તો કરવા મંડી ગયા છે, શેક નહીં. જો રાણે આ છે અમારા પમો કાકો અને પુલ નીચે આવેલી છે પકોડીની લારી, ત્યાં અમે પોગી ગયા છીએ નાસ્તો કરવા માટે. જો રાણે પમો કાકો જો રાણે હેબી બોઈન પકોડીની બાકા જીકી બોલાવી રહ્યા છે. જો રાણે.